અરે
શાંતિ રાખો.
મહિમા બનાવે. મહિમા, શું બનાવી?
ખાખરા પીઝા.
ખાખરા પીઝા બનાવે છે. જો, આ ફુદીનો છે, આ કોથમીર છે, આ કેપ્સિકમ, આ ગાજર, આ
હાલો.
બીટ, કોબી,
બીટ, આ કોબી, આ ડુંગળી, આ લીલી ચટણી છે જે ફુદીનો અને શેની બનેલી છે?
કોથમીર,
કોથમીર.
કોથમીરની બનેલી છે.
આદુ લસણ છે.
આ સોસ છે અને આ આલુ સેવ છે, આ ખાખરો છે અને હવે મહિમા બનાવે છે.
હાલો, પેલા
આ ભૈલું છે અને આ નિંજા એની સાથે માગે છે.
સોસ લેવાનો,
માંગે.
હા, પેલા સોસ,
પછી લીલી ચટણી લેવાની.
પછી લીલી ચટણી લેવાની, માપ અનુસાર, કારણ કે તીખી છે.
માપ અનુસાર, તીખી છે.
એ એ એ એ એ, ખોલો ખોલો.
પછી આ બેને મિક્સ કરી દેવાનું,
બધું મિક્સ કરો, મિક્સ કરો.
લગાડી દેવાનું.
માઇનસ
માયોનીઝ લઈ લીધું, લઈ લીધું.
ચાટ મસાલો લઈ લે ભૈલું. હમ
બરાબર કરી દીધું.
હમ
હવે આ નાખવાનું,
નહીં,
<laughs> હા.
હાલો, આ થઈ ગયું.
આ નાખવાનું.
હવે કોબી
અરે વાહ,
કોબી નાખવાનું,
હમ
પછી બીટ નાખવાનું.
હમ
ગાજર.
હેલ્ધી હેલ્ધી નાસ્તો છે, હેલ્ધી.
હેલ્ધી નાસ્તો, વજન ન વધે.
હા, પછી ગાજર નાખવાનું,
આમ થાય ગુજરાતીઓને ખાખરા તો પસંદ જ હોય.
બધાને ઘરે હોય ખાખરા. ખાખરા પીઝા બનાવો, ઓલા પીઝા નહીં ખાવાના.
પછી આ કેપ્સિકમ નાખવાનું.
ઓલા પીઝામાં મેંદો આવે, આ પીઝામાં મેંદો વધારે ન આવે.
આવે જ નહીં.
ડુંગળી.
મેઇન આપણા કાંદા,
મેઇન જો, આ તો હોવા જ જોઈએ.
હા,
મેઇન તો હોવા જ જોઈએ.
આપણા કાંદા નાખી દીધા. હાલો, રેડી. હવે મેઇન આવ્યા આપણા ચાટ મસાલો, આ આપણે આલુ સેવ,
હવે આવે આ આલુ સેવ.
જે તમને ક્રિસ્પી બનાવશે, ક્રિસ્પી.
હમ
આ થઈ ગયું એટલે હવે આને અહીંયા મૂકી દેવાનો.
હમ
હવે આપણે આવે ચાટ મસાલો.
હમ ઓછો ઓછો, સ્વાદ અનુસાર.
આ બની ગયો આપણો ટેસ્ટી ખાખરા પીઝાનો નાસ્તો.
ખાખરા પીઝા બની ગયા.
હા, હવે આને
હવે ચાખી જોવો તો.
ખાખરા
તમારે ડાયરેક્ટ ખાવો હોય તો ડાયરેક્ટ ખાઈ શકો,
નિંજા માગે છે, નિંજા પણ માગે છે,
અને કટ કરીને પણ ખાઈશું.
અને કટ કરતા આવડે.
તો કટ કરીને પણ ખાઈ શકો. ખાતો સ્વાદ કરો, કેવો છે.
અરે વાહ, બહુ મસ્ત.
કેટલા ખાખરા પીઝા ખવા હે? ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ.
ઓછામાં ઓછા ચાર પાંચ પાંચ, ચાર પાંચ ખવાઈ જશે.
વાહ, બધીને માણસ બે ત્રણ ખાખરા પીઝા ખાઈ શકે ત્યાં માણસ ધરાઈ જાય, કારણ કે આ ખૂબ જ આમાં કોબી, ગાજર, કેપ્સિકમ, કાંદા બધું આવી ગયું.
એમાં ચીઝ પણ તમે ઉપરથી જેને ભાવતું હોય ને નાખી શકે છે.
હા, ચીઝ પણ નાખી શકો છો.
અમે લોકોએ નથી નાખ્યું, બરાબર ચીઝ.
લે તું લે.
ચાલો, બાય બાય. હવે નવી રેસીપી મહિમા રોજ બનાવીને video મૂકશે અને અમે લોકો રોજ ખાવાના. હા, નિંજા પણ અમારી સાથે.
એકવાર ઘરે ટ્રાય જરૂર કરજો.
લાઈક કરો, share કરો, subscribe
લાઈક કરો, share કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.
Bye bye.
Mahadev Mahadev.
Bye.
Mahadev Mahadev.